નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજનું જે પ્રાઇસ એક્શન છે એ આપણે સ્ટડી કરવાના છે એસબીઆઈ નો. એસબીઆઈમાં તમારે જો પછી આ ટેસ્ટ કરવું હોય તો એકત્રીસ જાન્યુઆરીનો મેં ચાર્ટ લીધો છે પંદર મિનિટનો. બહુ સરસ એક પ્રાઇસ એક્શન છે, સિમ્પલ છે પણ મજા આવશે. એકત્રીસ જાન્યુઆરીએ બહુ સરસ એણે અપસાઇડ મુવમેન્ટ આપેલી છે. હવે આપણે એ જોતા પહેલા પહેલા એકાદ બે દિવસનું હોમવર્ક કરી લઈએ કે માર્કેટે કરેલું છે શું. તો આપણે આ દિવસે જોશું, બરોબર છે, આ દિવસે આપણે જોશું તો આપણે ખબર છે કે બાયર કંટ્રોલમાં રહ્યા છે માર્કેટમાં. આમાંય અહીંયા બાયર કંટ્રોલમાં રહ્યા છે. હા, નો ડાઉટ સેકન્ડ હાફમાં સેલિંગ આવી છે, પણ માર્કેટે આખા દિવસનું લો નથી તોડ્યું, એટલે મેં એવું કીધું છે કે બાયર કંટ્રોલમાં રહ્યા છે. જો લો તોડ્યું હોત તો એવું ના કહેત. એટલે આ બે દિવસ બાયર કંટ્રોલમાં છે એટલે આપણને ખબર પડી. ત્રીજા દિવસે જ્યારે માર્કેટ ઓપન થયું તો થોડુંક ગેપ ડાઉન ઓપન થયું. અહીંયા દેખાતું હશે તમને ચાર્ટ, તમે ઝૂમ કરી લેજો જો જો ના ખબર પડે તો. થોડુંક ગેપ ડાઉન માર્કેટ ઓપન થયું. ગેપ ડાઉન થયા પછી એક બહુ સરસ વસ્તુ દેખાણી કે જે પહેલી પંદર બે પંદર મિનિટની કેન્ડલ છે એનો લો સેમ આવેલો છે, બરોબર. હું તમને અહીંયા લોય બતાવી દઉં. એકચ્યુઅલી લો છે છસો બાવીસ અને આનો લો છે છસો બાવીસ પોઈન્ટ પંદર, એટલે ઓલમોસ્ટ સેમ લો છે. એટલે અડધી કલાક થઈ માર્કેટમાં અને માર્કેટમાં બે કેન્ડલનો લો આવ્યો સેમ, એનો મતલબ શું કે બાયર કંટ્રોલમાં છે, બાયરે એનાથી નીચે જવું નથી. અને પછી આ બે કેન્ડલનો હાઈ એ તોડે છે. એટલે હવે આમાં તમે વિચારો કે માની લો કે મારે ટ્રેડ લેવો હોય તો પહેલા મને ખબર પડે કે પાછલા બે દિવસમાં તો બાયર કંટ્રોલમાં હતા, આજે માર્કેટ થોડું ગેપ ડાઉન શરૂ થયું પણ પહેલી બે કેન્ડલનો લો સેમ છે એટલે આ બાયર કંટ્રોલમાં છે, અને પ્લસ એના પહેલી બે કેન્ડલનો હાઈ તોડ્યો એટલે બાયર કંટ્રોલમાં છે પાછા. એટલે આમાં કોઈ હિસાબે હું સેલ સાઈડ ન જાઉં. હવે તમે ધ્યાન રાખજો કે આમાં આપણો ઈરાદો એ નથી કે સર ક્યાં એન્ટ્રી લેવાની, કેટલો પ્રોફિટ થશે, એ બધીની વાત તો પછી છે. પેલા માર્કેટ ખુલે તો તમને સંભાવના એટલે પ્રોબેબિલિટીને તો ખબર હોવી જોઈએ ને કે શું કરવું અને શું ન કરવું. આમાં કોઈ હિસાબે આપણે સેલિંગ ન કરાય. હા, સેલિંગ ક્યારે કરાય કે ચલો આ બે કેન્ડલનો લો તૂટે અથવા તો આ ત્રીજી કેન્ડલ નીચે તૂટતી તૂટતી આવે તો આપણે સેલિંગની વાત કરીએ. પણ આમાં તો એવું કઈ થયું જ નથી, બધા ઇન્ડિકેશન આપણને બાય સાઈડના કહે છે, બરોબર છે ને? એટલે આવા સરળ સરળ પ્રાઇસ એક્શન બી હોય છે. તમે થોડુંક દિમાગ લગાવો, થોડીક ચાર્ટ સાથે વાતો કરો ને તો તમને ઘણા બધા સ્ટોકમાં આ બધું પ્રાઇસ એક્શન મળી રહેશે અને તમે પ્રોફિટ કમાતા થઈ જશો. મારી એપ ડાઉનલોડ કરી લેજો, તમને પ્રાઇસ એક્શનની સારી સારી અપડેટ મળશે. બાકી બહુ સારા એવા બેંક nifty ના બધા વર્કશોપ બી હોય છે. મળતા રહેશું આપણે સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી wish you lots of love and happiness.